નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે આજે એટલે કે ગઈકાલે જે ચૈતરભાઈ વસાવા છૂટવાના હતા, પરંતુ એમના વકીલે શું કીધું છે, ખુદે કહ્યું છે કે વકીલ સાહેબે શું કીધું છે એ પણ હું તમને જણાવવાનો છું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને, લાઇક કરીને, શેર કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવતા ગઈકાલે જે જામીન અરજી માટે જે ચૈતર વસાવાની તારીખ પડી હતી, પરંતુ જે તારીખ જે છે કેન્સલ થઈ, કેમ કે જે પોલીસ સાહેબો છે ત્યાં આગળ જે એમના પણ કાગળિયા હશે, જે એફિડેવિટ હશે એ જમા ના કરાવ્યાના કારણે જે ચૈતરભાઈ વસાવાના એક દિવસ લાંબો ભોગવવું પડ્યું છે. એટલે કે આજે જેમ કહેવાય છે કે આજે જે ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી છે મંજૂર થવા જઈ રહી છે. ટૂંક જ સમયમાં તમને જે ચૈતરભાઈ વસાવા બહાર આવતા દેખાવાની પૂરેપૂરી શક્યતા વધી ગઈ છે. જેમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવા આજે લગભગ 12:30 વાગ્યાની આજુબાજુ બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. શું ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવશે કે નહીં આવશે એ તો હવે જે કોર્ટ છે એની જે ડિસિઝન કરશે એ જ કોર્ટ આપણને જાણવા મળશે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબના જે વકીલો છે એવું કહી રહ્યા છે, ખાતરી આપી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા 100% એટલે કે 101% ચૈતરભાઈ વસાવા સાહેબ નિર્દોષ નીકળશે અને આજે લગભગ 2 વાગ્યાથી 3 વાગ્યાની ગાળામાં એનું પ્રોસેસ જે પૂર્ણ થઈ જશે અને બહાર આવી જવાની પૂરેપૂરી શક્યતા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગઈકાલે જે જામીન અરજી મૂકવાના હતા, પરંતુ જે પોલીસ હતી, જે અધિકારી હતા, પોલીસના જે અધિકારી હતા ત્યાં હાજર ના રહેતા જે આખો મામલો ગરમાયો છે. સમર્થકો આખા પહોંચી ગયા છે પોલીસ સ્ટેશને અને બધા લોકો જે બે પક્ષ છે એમ વાત કરવામાં તો સંજયભાઈ વસાવા સાહેબનું પણ અત્યારે જે પૂરો પૂરો વિરોધ ચાલી રહ્યો છે કે સંજયભાઈ વસાવા સાહેબને પણ જેલમાં પૂરો, કેમ કે બંને પક્ષના જે ઝઘડો છે તો બંનેને પૂરો એવું લોકો કહી રહ્યા છે. પણ હાલમાં ટૂંક જ સમયમાં ચૈતરભાઈ વસાવા સાહેબે ટૂંક જ સમયમાં બહાર આવવાની પૂરેપૂરી શક્યતા વધી ગઈ છે. શું થશે હવે એ આગે આપણે આગળની વિડીયોમાં જરૂરથી જાણીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે E.K. CHANNEL page પણ ચાલુ કર્યું છે, એને પણ ફોલો કરીને, લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર શું અપડેટ છે એ આપણે લેશું.